કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજરોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ પરિવાર દ્વારા જેટલા પણ હોમગાર્ડ જવાનોએ બહાદુરીપૂર્વક તેમજ પ્રામાણિક કાર્ય કર્યું છે તેમને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ અને હોમગાર્ડ હોમગાર્ડ પરિવારના બાળકો જેઓ ધોરણ એકથી લઈ ગ્રેજ્યુએશન સુધી અને ડિગ્રી મેળવેલ હોય અને રાજ્ય કક્ષાએ કે નેશનલ કક્ષાએ જેઓ સ્પોર્ટ્સમાં ક્રમ લીધો હોય તેવાને પણ આજ રોજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ પરિવાર સન્માનિત કરવા જઈ રહ્યા છે. ત્યારે હોમગાર્ડ ના કમાન્ડન્ટ જનરલ શ્રી મનોજ અગ્રવાલ સાહેબ પધારી ચૂક્યા છે અને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ અન્ય અતિથિ મહેમાનો પધારવાના છે આ કાર્યક્રમમાં. અગ્રવાલ સાહેબ બોર્ડર વિંગ તેમજ નાગરિક સંરક્ષણ અને જિલ્લા હોમગાર્ડ કચેરીને તેમના તાબા હેઠળ આવે છે, એટલે ત્રણેય કચેરીનું નિરીક્ષણ કર્યું તેમને.